તો જુલી તો કોણ છે મને ખબર નથી, તો ચાલો આપણે જુલી હારે મુલાકાત કરી, જુલીને જોઈએ કે જુલી કેવી છે અને કોણ છે. એ વાત જોતા હેરગું હોય, હેરગું હેરગું હેરગું. હેલો my YouTube family, કેમ છો? મજામાં? તો આજે હું તમને લઈ આવ્યો છું મારી વાડીએ. મારી વાડી અમે આવ્યા છીએ દવા છાંટવા. આ છે રાજાભાઈ, દિલનો પણ રાજા છે અને કામનો પણ રાજા છે. જોઈ લ્યો, હમણાં ખંભે પંપ ચલાવીને થાય હાલતો, પાંચ જ મિનિટમાં પંપ ખાલી તમારો. તો ચાલો આપણે આગળ વ્લોગમાં જોઈએ. આપણી વાડીમાં છે ને ખડ બહુ થઈ ગયું છે. આમાં વેલડી છે, ધોકડ છે, કારિયો છે, ધોરિયો છે, પીરિયો છે, કઈ કઈ પ્રકારના ખડ ઉગ્યા ને એ ખબર નથી પડતી. રાજાભાઈ ચલાવી લીધો છે ખંભે પંપ અને થયો હાલતો. ઇલેક્ટ્રિક પંપ છે એટલે પંપ છાંટતો વાર ન લાગે. કામનો એટલે કેવો પડે ખરેખર. પ્રેશરે પણ ફૂલ રાખ્યું છે, જેથી કરીને દવા રગોરગ ભરી જાય. આજે આપણો પણ વારો આવી જાય તો કંઈ નક્કી નહીં ભાઈ દવા છાંટવામાં. તો બાજુમાં ટોટો ફૂટ્યો છે, વાવનું કામ ચાલુ છે, તો દેખાય ને અહીંયા હમણાં ટોટો ફોડ્યો છે, કાંકરા બહુ ઉડ્યા.
વાત કરે પાણા ભરી.
હા ભાઈ, દવા છાંટવાની તો ભાઈ અટાણે ઉનાળામાં જ મજા આવે, બાકી તડકા ધૂમની લીધી હોય ને
આરામ થઈ જાય.
એ તો રાજાભાઈ જૈન વહી જાય ને તો તોય વહી જાય.
હા, એ તો
જૈનની જ જરૂર છે આને. તો બધું સાફ તું તારે પંદર દીમાં ખરું ખોટું જોવા નહીં જડે જોજે. બાકી તું છાટ ને અમે છાટી એમાં તો ફેર જ હોય ને.
એ બારે નથી. ઓલી બાજુ તો આપણું હોય પૂરા આ બાજુ.
તો રાજુભાઈ ભેગો ભેગો હાલે છે. રાજાભાઈ આજ દસ બાર વર્ષથી આપણે અહીંયા આવે છે. પેલે જ તમને કીધું હતું કે દિલનો રાજા છે અને કામનો પણ રાજા છે. કારી રાતે તમે રાજાભાઈને ગમે ત્યારે ફોન કરો, હાલ તો. હે ભાઈ,
નવો એને તો
હા હા. આ કોંગ્રેસી અખરનું શું થાય આનું?
નહીં જતું નથી, એનો પાવડર બીજો હોય ને હોય ને તો એનો પાવડર બીજો
હે નહીં જાય, સાચી વાત છે તારી.
આ છે આપણી ધોકડ. આમાં કેટલી માવજત કરી હશે જોઈ લ્યો, તોય બૈરીની પાછો આજે રાઉન્ડ લેવો પડ્યો. તો હવે જો વહી જાય તો સારી વાત છે, નકર આ પાછી મગફળીમાં નેદવામાં બહુ વારો કાઢી નાખીએ, હાથીમાં બધી રીતના. એટલે આજે આપણે આમાં પણ દવા છાંટવાની છે. તમને આવા મશીન છે ને બહુ ઓછા જોવા મળશે. આ જૂના જમાનાનું મશીન છે. આ મારા મોટા બાપાની વાડીએ. અને આ છે કૂવો. કૂવો બહુ ઊંડો છે, જોઉં છો ને કેટલો બધો ઊંડો છે કૂવો. ભૈરી હજી અડધી વાવ. અને હાથી બાતી હાલી ગયા કમ્પ્લીટ. ચીકુડીમાં પણ કેવા ચીકુ મસ્ત આવ્યા છે, જોઉં છો ને, રૂમે ઝૂમે છે ચીકુડી. હા, કાચા છે પણ જો પડ્યું ચીકુ. હા, જો પંખીડે ખાધેલું એક ચીકુ પણ પડ્યું છે, પાકી ગયું છે ને. આ પંખીડાને ખાધેલું ચીકુ છે. આ ચીકુ તમે ખાઓ ને તો બહુ મજા આવે. આ પંખીડા હેઠળ તમે ચીકુ ખાઓ ને એવા મીઠા લાગે, મસ્ત ચીકુ લાગે. એ સ્વાદ આખો અલગ જ આવે ઓલા ખાવ ને એથી. તો આપણે આ ચીકુ ખાવાનું જ નથી, કારણ કે અંદર છે ને જોઈ લ્યો જીવડો છે, એટલે આપણે આ ચીકુ ખાવું નથી. લીલા છમ જેવા તલ ઊભા છે મારા કાકાની વાડીમાં. બાર તેર વીઘાના વાવ્યા છે, પણ મસ્ત તલ છે અત્યારે, કોઈ જાતનો રોગ છે નહીં. અને ટકાટક ફૂલ આવી ગયા છે ક્યાંક ક્યાંક, અને સારા એવા છે, વાંધો કંઈ છે નહીં. એ વાત જોતા હરગું હોય, હરગું હરગું હરગું, હું હરગું જોતા, હું હરગું આ હે ખડ હરગાવ્યું. મેં તો કીધું હું હરગું હે. ઓલી બાજુ હરગાવ્યું છે અને આ બાજુ હરગાવ્યું છે. ઊંચો હતો ને બધો હરગાવી નાખ્યો ખડનો. આ છે આપણો બીજો કૂવો.
આ એ પણ ઊંડો છે અને અડધી વાવ ભરી છે. આ છે પાણીનો ટાંકો, અહીંથી પાણી જાય છે આપણા ખેતરમાં, ઓલી નારિયેળીથી આગળ. મારી વાડીની બાજુમાં છે આ ગઢકી ડેમ. શાનદાર મોટું અને વિશાળ ડેમ છે, પણ પાણી ગદનું ટકતું નથી, તૂટી ગયું નથી. હવે હાંધવાની, હવે કંઈક કહેતા હતા હાંધવાના છે, હવે કેદી હાંધે હાંધે ત્યાં સાચું. મિત્રો, આ છે આપણી વાડી, મસ્ત મજાની નારિયેલી અને મસ્ત મજાની જાંબુડી. અને આ છે આપણો હોલ. અહીંયા બધો ડૂચો પડ્યો હોય, પાણીની લાઈન છે, બેરલિયા, સેટી, ખાટલા, પેટી, પાણી ટાંકીને ફુગા લાઈન એવું બધું અહીંયા સામાન હચવાઈ જાય આપણે. હે મીંદડી એવી મીંદડી, મીંદડો છે મીંદડો. હા હોય ક્યાં ભાગ્યો? ભાગી જાય છે લે. અને આ છે મારા મકાન, દેશી નરિયાવાળા. આમાં થોડું કામકાજ કરાવવાનું છે. અને આ રહોડું છે, રહોડું તો પડી ગયું છે. હે જોઈ લ્યો, ટુપલું પડી જ ગયું છે. વાવાઝોડું આવ્યું હતું ને એમાં એમાં પડી ગયું. ચાવી તો છે નહીં આપણી પાસે, તાળું માર્યું છે. દેશી મકાન છે નરિયાવાળા, અને કહેવાય મસ્ત મજાની હવેલી. આ છે આપણા મકાનની પાછળના ભાગમાં જે સામાન બધો ભૂકો ને ડૂચો ને એવું બધું રાખવાનું છે અહીંયા. અને આ છે આપણો ઉકેળો. અવાર ખાતર નાખવું જો હે, એટલે ઉકેળામાં જો નેદે થઈ ગયો છે. હવે એક બે દી આ પછી આવીને નેદવાનો વિચાર છે અહીંયા. ઉકેળામાં નેદી લઈ, ખડ થઈ ગયું છે માથે, ખેતરમાં ખડ, ઉકેળામાં ખડ. પંદર વીસ ટોલી થઈ જાય એટલે આપણે ઘણું. બાજુમાં છે તલ, તલે પણ નરવાઈ ભારી છે તલમાં, ઘટે નહીં કાંઈ એવા તલ છે. દવા છાંટે છે અહીંયા તલમાં, જે સામે દેખાય થાંભલે દેખાય. પંપ ચાલુ થઈ ગયા છે દવાના, ધીમા ધીમા આવે ઈરું આવે છે ને તે છાંટી જાય દવા એ લોકો. મિત્રો, હવે વાગ્યા છે પાંચ અને હવે આપણે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. તો હવે ઘરે જઈએ, ઘરે જઈને આપણે મળશું.
મિત્રો, રસ્તામાં જતા હતા તો આપણે એક આપણા સગા મળી ગયા છે અને આપણે સગા કે હાલો આજ તમને કે જુલી હારે મુલાકાત કરાવું છું. તો જુલી તો કોણ છે મને ખબર નથી, તો ચાલો આપણે જુલી હારે મુલાકાત કરી, જુલીને જોઈ કે જુલી કેવી છે અને કોણ છે. મિત્રો, જુલી જોવી છે તમારે તો જુલીને બતાવું. આ છે આપણી જુલી. આ જુલી, ઓય આમ જો જુલી, હેલો જુલી, આમ જો. અરે તો જુલી હવે ચોટી ગઈ છે. જુલી આમ જો, એ હાલ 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 હાલ, હા હા. અરે પણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આ છે જુલી. જુલી એકદમ શાનદાર અને રૂપારી પણ છે અને મજા પણ આવે છે રમવાની અને એને રમણવાની પણ મજા આવે છે. જુલી છે ને અત્યારે દોરા કાઢે છે મારા, કારણ કે પેકડી છે ચપચપાવીને, બરાબર. તો આ જુલી છે ને આપણે બહુ ગમી ગઈ છે ને આપણે લઈ જવાનો વિચાર છે. જો ભાઈને પૂછી લઈ જો આપણે આપે તો લઈ જવાનો વિચાર છે. તો રામસુભાઈ આપે તો રામસુભાઈ જુલી આપશો બે ચાર દિવસ?
હા, કોઈ પકડવા વાળું હોય તો લઈ જાજો.
હે હા, તો આપણે ના નથી પાડી છે, તો આપણે જુલીને લઈ જવાની છે અને આગલા વ્લોગમાં આપણે જુલીનો આખો વ્લોગ બનાવશું. તો મળ્યા ફરીવાર આપણે બીજા વ્લોગમાં. તો અહીંયા આપણે વિડીયો આપણો સમાપ્ત કરી છે. જય દ્વારકાધીશ.